મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે કોમ્પ્યુટર શીખવાડવા માટેની સ્કૂલ છે. ઓકે, કોમ્પ્યુટર લર્નિંગ સ્કૂલ માટે કોમ્પ્યુટર શિક્ષક તેમજ Computer Lab Assistant અને સિનિયર કોમ્પ્યુટર શિક્ષકની ભરતી થવા જઈ રહી છે મિત્રો. તો ખૂબ જ સારી એવી ભરતી છે, એટલે કે કોમ્પ્યુટર તમારા આના માટે લાયકાત રહેશે. અને સારી વાત એ છે કે કોઈ પણ જાતની એક્ઝામ નથી, તમારું વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થવા જઈ રહ્યું છે. અને ફ્રેશર ઓલ્સો અપ્લાય, એટલે કે ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે. તમારા પાસે કોઈ પણ એક્સપિરિયન્સ નથી તો પણ તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. તો કોના માટે છે, શું લાયકાત રહેશે, એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવા જઈ રહ્યા છીએ. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વિડીયોની શરૂઆત કર્યા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ વાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં બેઝિક માહિતી જોઈએ તો ભરતી સંસ્થાની વાત કરીએ તો કે પેનેસિયા એજ્યુકેશન કોમ્પ્યુટરનું જે એજ્યુકેશન છે તેનું નામ છે, પોસ્ટના નામ છે. તો જોઈએ તો કે ત્રણ ટોટલ તમારી વેકન્સી રહેશે. Computer Lab Assistant છે, ત્યારબાદ બીજી આપણી પોસ્ટ છે કોમ્પ્યુટર ટીચરની, ત્રીજી આપણી પોસ્ટ છે સિનિયર કોમ્પ્યુટર ટીચરની. ઓકે, તો ટોટલ ત્રણ વેકન્સીઓ છે, અલગ અલગ જગ્યાઓ ખાલી છે આની અંદર, એ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈએ છે મિત્રો. ઓકે, ખાલી જગ્યાની વાત કરીએ તો કે બમ્પર જગ્યાઓ છે, કારણ કે જોઈએ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં આમાં ઘણી બધી વેકન્સીઓ ખાલી છે મિત્રો. કે વીસથી પચીસ વેકન્સીઓ ખાલી છે I think office official notification દ્વારા આપણે જોઈએ છીએ. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી પસંદગી રહેશે. લાયકાતની વાત કરીએ તો કે કોમ્પ્યુટર છે તમારું. ઓકે, તો અત્યારે તમને ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહ્યું છે મિત્રો સ્ક્રીન ઉપર. તો ત્યાં સૌથી પહેલાં આપણે પેનેશિયા એજ્યુકેશન જે કંપનીનું નામ છે, ઓકે, સ્કૂલનું નામ છે એ જોઈએ તો તેમાં જણાવેલ છે કે seeking experience and qualified school computer teachers with a passion for education. Okay, તો કોમ્પ્યુટરની સ્કૂલ છે, ઓકે, ટીચર્સ માટેની. તો તેની અંદર આપણે જોઈએ સૌથી પહેલાં વેકન્સીઓ, તો કોમ્પ્યુટર લેબ આસિસ્ટન્ટની આઠ વેકન્સીઓ ખાલી છે મિત્રો. તેની અંદર seeking freshers to product practical session in primary classes. Okay, ત્યારબાદ કોમ્પ્યુટર ટીચર્સ દસ વેકન્સીઓ ખાલી છે, જેની અંદર teachers equipped with efficiency teaching skill for theory and practical instruction in primary classes. Okay, એટલે પ્રાઇમરી ધોરણની અંદર ટેકનિકલ સ્કિલ, થિયરી અને પ્રેક્ટિકલ આવડવું જોઈએ. ઓકે, શીખવાડવા માટેની જરૂર છે મિત્રો. ઓકે, ત્યારબાદ છે સિનિયર કોમ્પ્યુટર ટીચર્સ, એની અંદર છ વેકન્સીઓ ખાલી છે, જેના માટે seeking candidate with adept classroom management and excellent communication ability to educate in secondary and higher secondary classes. Okay, તો આના માટે તમારે શું લેવા છે તો કે પ્રાથમિક પ્રાથમિક સોરી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની અંદર કોમ્પ્યુટર શીખવવા માટે તમારે સિનિયર કોમ્પ્યુટર ટીચરની વેકન્સીની જરૂર છે મિત્રો. ઓકે, ત્યારબાદ સાઈડમાં વોક ઇન ઇન્ટરવ્યૂ ક્યારે ક્યારે છે તમારું? તો કે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે તમારું વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે, શુક્રવારના દિવસે સવારે દસથી એક વાગ્યા સુધી. અને ત્યારબાદ સોળ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે શનિવારના દિવસે પણ દસથી એક વાગ્યા સુધી તમારું ઇન્ટરવ્યૂ રહેશે. ઓકે, તો કે બેથી ત્રણ દિવસ તમારે ઇન્ટરવ્યૂ ચાલવાનું છે, પંદરથી સોળ અને સત્તર તારીખે પણ લેવાઈ શકે છે. ઓકે, તો તેમાં નીચે જણાવે છે who can apply. Okay, તો કે any bachelors master degree with hands on computer teaching experience. Okay, એટલે કે તમે કોઈપણ જાતનું બીએ કર્યું હોય, બીકોમ કર્યું હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો. તમને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈશે. Okay, fresher may also apply for the post for junior computer trainers. Okay, તો ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે જુનિયર ટ્રેનર્સ માટે, કોમ્પ્યુટર ટ્રેનરે. ઓકે, ટ્રેનિંગની વાત કરીએ તો કે selected candidate will be undergo comprehensive training in English and software proficiency, એટલે એ પણ તમે સિલેક્ટ થઈ જાઓ તો પણ તમને ટ્રેનિંગ આપશે. ઓકે, ત્યારબાદ સેલેરીની વાત કરીએ તો કે no bar for the right candidate, એટલે કે તમારે ઇન્ટરવ્યૂ વખતે સેલેરીને ડિસ્કસ કરવાનું રહેશે મિત્રો. કે સ્કૂલ ક્યાં છે? તો કે વાસના રોડ અને અધર લોકેશન રહેશે તમારું. વાત કરીએ ક્યાં રહેશે તમારું ઇન્ટરવ્યૂ, તો કે તમારે કોલ માટે પહેલાં ઇન્ટરવ્યૂ માટે કોલ કરવાનો રહેશે અને વોટ્સઅપ પર રિઝ્યુમ મોકલવાનો રહેશે. નીચે નંબર આપેલા છે, તેમાં કોઈ પણ નંબર ઉપર તમે રિઝ્યુમ મોકલી શકો છો. ઓકે, અથવા તો મેલમાં આઈડી પણ આપી છે, ત્યાં પણ તમે મોકલી શકો છો. તો આ એક વડોદરાની અંદર કોમ્પ્યુટર સ્કૂલ છે. આશા રાખું છું તમને આ વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર શેર તો બને જ છે, કારણ કે આપણે ઘણી બધી મહેનતથી આ વીડિયો બનાવીને તમારા સમક્ષ લાવીએ છીએ. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.